અને એના કે પાણીની ભરીને મૂકી દે ને, અત્યારે બરફ છે. આ મામલા તો જો આમાં. મિત્રો, અહીંયા એક ગાય બાંધેલી છે, અહીંયા એક પાડી છે કે ભેંસ છે? અહીં પાડી છે. Hey guys, good morning, welcome to my new vlog. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય સોનલમાં. મિત્રો, કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે મેં વ્લોગ ચાલુ કર્યો છે બાપા પાસેથી. આ છે અમારા બાપા. શું કે બાપા, મજામાં? હાય તો કરજો બધાને આમ. હાય. જો ખાલી બાપા. તો ભાઈ, આપણે અટાણે વરસાદનો માહોલ છે એટલે આપણે એમ થયું કે ભાઈ વિડીયો બીજો બનાવીએ, બ્લોગ બનાવીએ. તો ભાઈ બનાવવાનું ચાલુ કર્યો. લાવો તમારે બધા, લાવો તો ભાઈ. જો ભાઈ, અત્યારે હવાર હવારમાં ને મસ્ત વરસાદી માહોલ થઈ ગયો. જો બધામાં વાદળા એવા થઈ ગયા છે, વાદળા પર થઈ ગયા છે, અમુક અમુક સાટા પડવા જેવું છે અને ખેતર તો આખું ખાલી છે કે અત્યારે અહીંયા. બાકી જો આપણા પૂંજાભાઈ અહીંયા બેઠા છે. હે હે બાપા, અત્યારે ત્યાં બગા કાંઈ કાંઈ વાંધો નહીં. તો મિત્રો, હમણાં હવે વરસાદ આવવાની છે એવી સંભાવના, શક્યતા જે તમે કહેતા હોય છે, તો કંઈ વાંધો નહીં. હાલો, હવે આપણે નાહી ધોઈને રેડી થઈ જાય. આપણે આમ સુત્રાપાડા જવાની ઈચ્છા છે ભાઈ કુળદેવીમાં એ. તો ચાલો કન્ટિન્યુ. વિશુ, નવું લીધું કે શું છે? વાહ વિશુ વાહ. એટલે આ જબર લાગે ને, આ જો આ બે ઓલા ફરે ને મસ્ત લાગે. હું કેવું વિશુ, કેટલા ને આવ્યું? એટલે એમ નામ કેમ લેતા એ ખબર પણ નથી?
હે?
નથી ખબર તને કેટલા ને આવ્યું? કે પછી બુસ બુસ.
10.
જો ભાઈ, અત્યારમાં વરસાદનું વાતાવરણ છે ને આપણો ઘરનો માહોલ જો કેવો મસ્ત લાગે છે, જો ખાલી તમે. વાહ ભાઈ વાહ, મસ્ત એક નંબર. આઈફોન 15 પ્લસમાં મિત્રો વિડીયો રેકોર્ડ થઈ રહ્યો છે. અહીંયા કોણ છે? ઉદય, ઉદુભાઈ, ઉદુભાઈ હિંચકા ખાય છે, જુઓ. હા, એ જોયો, વાહ ભાઈ વાહ, મસ્ત. બાકી જો તમારે ડેકોરેશન, અરે યાર ઘરનો વ્યૂ આવે છે એક નંબર, મસ્ત, કાંઈ ઘટે જ નહીં. આમ જો ખાલી તમે.
29 and I find myself wondering what did happen to the
તો ભાઈ આપણે ઓલી વાડીમાં આંટો મારીએ, કેમ કે અહીંયા અત્યારે છે ને આપણે મમ્મી કંઈક કરે છે ભાઈ, લુગડા લેતા હતા એવું વાત સંભળાણી છે મને. ઓ મનીષાબેન અહીંયા લુગડા લેતા લાગે. હવે હવે લેવા નથી, લેવા નથી એમ કહો. આ બધી વરસાદ બરસાદ આવે છે કે નહીં? નથી લેવા. મિત્રો, અહીંયા એક ગાય બાંધેલી છે, અહીંયા એક પાડી છે કે ભેંસ છે? અહીં પાડી છે. તો મનીષાબેન અહીંયા કપડાં સૂકવે છે.
વાળ કપાય છે.
વાળ કપો તમે, એક મિનિટ જોઈ લઉં. વાળ કપાવવા જેવું લાગે તો હે, પણ હવે કપાવતા હોય. હાલો બીજું હોય, વરસાદ જેવું વાતાવરણ છે, પણ હવે મજા આવશે. હાલો જઈએ. હે મમ્મી, કપડાં નથી લેવા કે નથી લેવા? હે વાર છે.
એ વાત લાગે.
હારું હાલો મિત્રો, કઈ વાંધો નહીં. આપણી સિકોડી છે મિત્રો, સિકુમાં સિકુ આવ્યું છે કે નહીં થયું હજી ખબર નથી. તો ભાઈ સનેડો અહીંયા પડ્યો છે મિત્રો, મસ્ત મજાનો. અહીંયા એક બીજો અરીસો છે. હાય મિત્રો, તમે દેડકા ઘણા જોયા છે, દેડકા કુંડામાં ને વાયુમાં ને કુવામાં ને રહેતા હોય ને. હું તમને આ એક દેડકો બતાવું. અમારા હે ને, અમારા જો આ કુંડામાં રહી છે. જો કેમ છે બાકી, એમ જો નજીકથી બતાવું, જો ખાલી. વાહ ભાઈ, આમ જાય બની એ બીએ બીએ નહીં, ખાલી જો તમે આમ ખાલી ફોકસ કરો, કાંઈ ઘાટે જ નહીં એમ. વાહ ભાઈ વાહ, મસ્ત. ચાલુ થઈ ગયું કે જોઈ લો? ચાલુ થઈ ગયું. તો મિત્રો અહીંથી જોતો જોતો બોલે તો મિત્રો મસ્ત મજાના નાઈ લીધા છે, કપડાં પહેરી લીધા છે, ચશ્મા લઈ લીધા છે. હવે આપણે જવાનું છે. હે બાપા, હું કયો
આવતા રહો
જાય? હાલો, બીજું હું હોય, આપણે એક્ટિવા લઈને જવાનું છે બાપા. એક્ટિવા મસ્ત મજાની. હાલો ઉદય, તો જાશું આપણે હવે. હે ઉદય, નીકળશો કે? આવો સાવી, હાલો હાલો બાપા, નીકળીએ. તો મિત્રો આપણે સ્કૂટી કાઢી લીધી છે અને આપણે નીકળીએ ફટાફટ સૂત્રાપાડા. ચાલો ઉદયભાઈ, આવું ને? ઉદયભાઈ આવે છે એકચ્યુઅલીમાં, આ કેમેરાની પાછળ છે, પણ નહીં બતાવે છે, બતાવી દો. એને નતું આવવું પણ મેં એને બતાવી દીધું. હાલો મિત્રો, નીકળીએ ફટાફટ.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true.
તો મિત્રો પૂગી ગયા ફાઇનલી આપણે કુળદેવાના મંદિરે. સ્કૂટી અહીંયા પાર્ક કરી છે. આમાં શ્રીફળ ને બધું હોય તો લઈને હાલો આપણે વધારવી લઈએ. જય કુળદેવમાં. મિત્રો આ બોટલમાં બરફ એવો જામી ગયો ને, જો આખી આને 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 હમું બંધ કરી પેલા આને એના કે પાણીની ભરીને મૂકી દે ને, અત્યારે બરફ છે. આ મામલા તો જો આમાં આખી ફ્રીજમાં મૂકી દે ને, આખી બરફ બરફ, ફૂલ બરફ.
કઈ ના, આમાં તો આપણે હે ને હવે પાણી કાઢવાનું હોય, બરોબર? હાલ, આમાં આપણે પાણી કાઢવાનું નીકળે કે નહીં જોઈએ યાર. આમ થોડોક ઓલું અહીંથી પ્રેસ કર એટલે નીકળશે. એમ નહીં, આમ આ વચ્ચેથી દબાવો બોટલને.
અહીંથી?
ત્યાંથી ના, અહીં વચ્ચેથી, વચ્ચેથી. હા, અહીંયાથી થોડું થોડું જ આવે જો. આટલો બધો બરફ થઈ ગયેલા.
मेरा हाथ जम गया।
તો ફાઇનલી મિત્રો, ઉગી ગયો છે બીજો દિવસ અને બીજો દિવસ ઉગી ગયો અને પાછો હાવ આથમી ગયો, કેમ કે અત્યારે વાગી ગયા છે 7:30 અને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, જમી લીધું. હવે આપણે નીકળવાનું છે બરોડા. હા મિત્રો, 9 વાગે મારી બસ છે, તો આપણે નીકળવાનું છે, કેમ કે હવે હે ને આપણે 3 દિવસની રજા પૂરી થઈ ગઈ છે અને હવે ભાગીએ. નજારો અત્યારે બહુ મસ્ત મસ્ત એક નંબર થઈ ગયો છે. આપણે હવે ધીમે ધારે નીકળીએ, મળી હાલો પછી બીજું હોય. જો ભાઈ મિત્રો, ભાઈ એક નંબર આમ જો નજારો જો તમે ખાલી એમ બહુ મસ્ત, કાંઈ ઘટે જ નહીં એમ. અત્યારે 7:30 વાગ્યા, એક મસ્ત નજારો થાય મિત્રો. ગામડામાં હે ને બહુ મજા આવે છે ખરેખર. આવા ટાઈમે હે ને ખેતર આખા સુમસામ, આમ બધી આમ જો ખાલી તમે નળિયા અને આમ ઢારિયું બારિયું હોય ને તમે આમ ખાલી આમ જો આમ મસ્ત મજાનો એકદમ. આપણે અગાસી એવડી બધી મોટી ને આમ મોજે મોજે મજા જ આવે. કંઈ વાંધો ના, હાલો આપણે નીકળીએ. તો મિત્રો, ફાઇનલી હું પહોંચી ગયો છું વડોદરા. સામાન બામાન બધો રાખી દીધો છે. અહીંયા આવીને જોઈ જાતો મિત્રો, વરસાદ બરસાદ ને જમાવટ હોય જો બધા. એટલે હવે જાય રૂમે, રિક્ષા બેસી ગયો હું જો રિક્ષામાં. હવે જાય રૂમે ને ઘડીક હુઈ જાય, હાલો બીજું હોય. તો મિત્રો, મસ્ત ઉઠી ગયો છું, નાહી ધોઈ લીધું છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે. તો મિત્રો, આ વ્લોગને હું અહીંયા જ પૂરો કરું છું. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં. Thank you so much for watching. Bye.